હાલ આપની સમક્ષ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જેમણે પોતાના પરિવારના સદસ્યો ગુમાવ્યા એ સ્વજનોએ, પીડિત પરિવારોએ પોતાની વ્યથા તમારી સમક્ષ રજૂ કરી. 1.5 મહિના સુધી રાજ્યની સરકાર, રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો ઉપેક્ષાનો ભોગ બનેલા પીડિત પરિવારો સાથે કેવું નિમ્ન કક્ષાનું અને બેહુદું વર્તન કરવામાં આવ્યું, કેવી નિર્લજ્જતાપૂર્વક એમનો ઉપહાસ કરવામાં આવ્યો, એમની હાંસી ઉડાવવામાં આવી, એની વાત પીડિતોના મુખે આપ સૌ પત્રકાર મિત્રોએ સાંભળી. 1.5 મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદ સભ્યો, પક્ષના વિવિધ પદ ઉપર બેઠેલા માણસોમાંથી કોઈને પણ એ જનતાના આંસુ લૂછવાનું મન ના થયું જેને પોતાના દીકરાની લાશ નહીં, અવયવો અને અંગોના ટુકડાઓ તમે આપ્યા છે. અને 1.5 મહિના દરમિયાન માનનીય રાહુલ ગાંધીજીએ એમની સાથે ઝૂમ કોલ ઉપર વાત કરી. 3 દિવસના રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના સાથીઓએ ઉપવાસ કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, રાજકોટ શહેર, રાજકોટના સમજદાર વેપારી, દુકાનદાર, નાગરિકોએ બંધ રાખ્યું. અને ફરી એકવાર રાહુલજીએ રૂબરૂ મુલાકાત બાદ એવી બાહેધરી આપી કે તમને ન્યાય મળે ત્યાં સુધી અમે તમારી પડખે રહીશું અને અનુકૂળતા મળી તો દેશની પાર્લામેન્ટમાં પણ તમારા આ ન્યાયના પ્રશ્નને ઉપાડીશું. એ બાદ જ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પીડિત પરિવારોની યાદ આવી. એટલે આ દેશની સંસદમાં ગુજરાતની ભાજપ સરકારની ભૂમિકા એક્સપોઝ થવાની છે એવી બીકના પગલે કોઈ સાચી લાગણીથી પ્રેરાઈને પીડિતોને મળ્યા નથી. જેમ આશાબેન કાથડના પિતા ચંદુભાઈ કાથડે કીધું કે એમની મજાક અને મશ્કરી કરવામાં આવી છે, એ બોલવા માટે ઊભા થયા તો એમણે ચૂપ કરી દીધા, એમને બોલવા ના દીધા. આ 12 જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજૂ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી નહીં આપી, કશું જ એમને લેખિતમાં બાહેધરી કે ખાતરી નથી આપી. તો સવાલ એ થઈ રહ્યો છે કે આ ગરીબ પીડિત પરિવારોની 1.5 મહિના બાદ તમે શા માટે હાંસી ઉડાવી રહ્યા છો? આ પીડિત પરિવારોની એટલી જ માગણી છે કે એમને નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીઓ જોઈએ તપાસ ટીમમાં, વળતરની રકમ વધે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એમનો કેસ ચાલે. શા માટે તમે હજી પીડિતોને આ પ્રમાણે વર્તન કરી રહ્યા છો? જે પીડિત પરિવારો 45 ડિગ્રીની ગરમીમાં રાજકોટ શહેર બંધ કરવા પત્રિકા લઈને રઝળવું પડે એ પોતે જ પીડિત પરિવારો કહે પ્રમાણે રાજ્યની સરકાર માટે શરમનો વિષય હોવો જોઈએ. એટલે આ રાજ્યની સરકાર એ પીડિતોના મુદ્દે બિલકુલ પણ ગંભીર નથી. રાજ્યની સરકાર, ગૃહમંત્રી, મુખ્યમંત્રી એ પીડિતોને ન્યાય આપવા માંગતા નથી. એટલે ના છૂટકે અમે બધા એક નિર્ણય કર્યો છે અગાઉની જાહેરાત મુજબ કે આવનારા ટૂંક સમયમાં મોટાભાગે 1 ઓગસ્ટથી મોરબીથી શરૂ કરીને એક ન્યાય યાત્રાનો પ્રારંભ કરીશું. મારા સાથી લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર વાત કરશે, પણ એ વચ્ચે એક નાનકડો મુદ્દો કહી દઉં કે ગઈકાલે ઉનાકાંડના 8 વર્ષ પૂરા થયા અને આજે સવારે ઉનાકાંડમાં ભોગ બનનારા વશરામભાઈ સરવૈયાનો મારી પર ફોન હતો કે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે 4 એસઆરપીના કોન્સ્ટેબલો, 4 એસઆરપીના જવાનો અને 2 કોન્સ્ટેબલો, એમ 6 પોલીસ કર્મીઓનું જે રક્ષણ આપેલું એમાંથી કોઈ જ કારણ બતાવ્યા વગર અચાનક ગઈકાલે મોડી રાત્રે 4 એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે. હવે ઉલ્લેખનીય છે કે એકાદ દોઢ મહિનામાં ઉનાકાંડનો ચુકાદો આવવાનો છે, એટલે ઉનાકાંડના પીડિતોને લડવાની હિંમત મળે એ વાત તો દૂર રહી, એમનો હોંસલો, એમનો મોરલ સ્પિરિટ, એમનો નૈતિક જુસ્સો તૂટી જાય એવા બદાશયથી રાજ્યની સરકારે આ એસઆરપીના જવાનોની સિક્યુરિટી પણ હટાવી દીધી છે. આ રાજ્યની સરકારની પીડિતો માટેની
મિત્રો, સૌથી પહેલાં તો હું મીડિયાના સૌ સાથીઓનો આભાર માનીશ કે આખું ટીઆરપી ઝોનના ભ્રષ્ટાચાર અને અન્યાયના આ એક કરુણાંતિકાવાળા ઘટનામાં તમે લોકો જે જનતાની લડાઈ, પીડિત પરિવારોની લડાઈ તમે જે લડ્યા છો, એના લીધે અમને પણ ઘણું બળ મળ્યું છે લડવા માટેનું, એટલે તમારો આભાર. પણ સાથે સાથે એ પણ કહું, જેમ જિજ્ઞેશભાઈએ હમણાં વાત કરી કે જેમ પીડિત પરિવારોને અને વિપક્ષોને પ્રતાડિત કરવાનું અત્યારનું શાસન કામ કરે છે, એમ તમારે બધાને પણ કદાચ બહુ જ ટૂંકા ગાળામાં પ્રતાડિત થવાનું આવશે. તમે પણ મક્કમ અને નિર્ધાર બનીને લખશો તો કહેવાતી મૃદુ સરકાર જે છે એનો કોરડો વીંઝશે એવું દેખાઈ રહ્યું છે. ધમકીઓ પત્રકારોને પણ મળી રહી છે અને તમે આવું બોલવાનું બંધ કરો, નહીં તો તમારી અને ઇનડાયરેક્ટલી મેસેજ પણ પહોંચી રહ્યા છે જે આપણા મક્કમતાથી વાત કરનાર મીડિયાના જગતના લોકો ઉપર કે તમારી ઉપર કેસ થવાની પૂરી સંભાવના છે. એટલે હું આપ સૌને પણ કહીશ કે આપ જે લડાઈ લડી રહ્યા છો એમાં અમે આપની સાથે છીએ, તમે જનતાની લડાઈ લડો છો. ટીઆરપી ગેમ્સ ઝોનની ઘટના પછી પીડિત પરિવારોને મુખ્યમંત્રીનું બોલાવવું, એટલે મને ક્યાંક આમ એવું આશા જાગેલી કે આ મુખ્યમંત્રી ભલે રબર સ્ટેમ્પ કહેવાતા હોય, આ મુખ્યમંત્રી ભલે દિલ્હીના રિમોટ કંટ્રોલથી ચાલતા હોય, પરંતુ આ બાબતમાં એ કંઈક મૃદુ હોવાનું અને ખાસ કરીને જે ધાર્મિક હોવાનો એમનો જે ચહેરો છે એ જોતા મને એમ લાગતું હતું કદાચ આ બહુ જ ઝડપથી પીડિત પરિવારોની વાત સાંભળીને એક્શનમાં આવશે. પણ જેમ ભીનું સંકેલવા સમિતિ એસઆઈટી રચાઈ છે, એવી જ રીતે આમણે પણ એક લીપાપોથી કરવાનું અને માત્ર બોલાવીને વાત સાંભળવાનું નાટક કર્યું. આમ તો ન સાંભળ્યા બરાબરનું એમણે કામ કર્યું. આ બધું જોતા પીડિત પરિવારો સાથે ચર્ચા થઈને એમને પણ લાગે છે કે આ સરકારની સામે લડ્યા સિવાય ન્યાય મળે એમ નથી.
એટલે મોરબીથી શરૂ કરીને 1 ઓગસ્ટ તારીખ આગે પાછી એકાદ દિવસ થાય પણ ખરી, બધા બાકીના મિત્રો સાથે ચર્ચા પણ કરશું, પણ ઓગસ્ટની શરૂઆતથી લઈ અને 15મી ઓગસ્ટ સુધી સળંગ 15એક દિવસની પદયાત્રા જે છે એ અહીંથી અમદાવાદ સુધીની, અને એક કાર્યક્રમ એવો કે એમાં પીડિત પરિવારો પણ હશે અને કમસે કમ અલગ અલગ જે લોકો આ લડાઈ લડવા માગે છે એવા લડાયક સાથીઓ એક પછી એક શહેરો, એટલે મોરબીથી શરૂ કરીને ટંકારા, ટંકારાથી અહીંયા રાજકોટ અને રાજકોટથી ચોટીલા, ચોટીલાથી સાયલા, સાયલાથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી વિરમગામ અને વિરમગામથી સાણંદથી અમદાવાદ સુધીની એક યાત્રા. 15મી ઓગસ્ટે ગુજરાતમાં એક મહાધ્વજવંદનનો કાર્યક્રમ થશે, કારણ કે ગુજરાતના લોકોની એક જુદા પ્રકારની ન્યાયના જંગની લડાઈ, આઝાદીની લડાઈએ 15મી ઓગસ્ટે અમે મહાધ્વજવંદનનો કાર્યક્રમ કરશું. આ કાર્યક્રમ દરમિયાન પદયાત્રામાં દેશભરમાંથી વિવિધ લોકો અને સંગઠનના લોકો એ અલગ અલગ સ્થળ ઉપર આવશે. એટલે આ આખી ગુજરાતમાં જે અત્યારે ભ્રષ્ટાચાર અને અન્યાય થઈ રહ્યો છે એના વિરુદ્ધની લડાઈનો એક રીતે તો આ જનતાની લડાઈ ગણાશે. અમદાવાદથી વડોદરા, વડોદરાથી ભરૂચ અને ભરૂચથી સુરત, કારણ કે ગૃહમંત્રી પોતે સુરત રહે છે, હાલના આમ પ્રમુખ તરીકે જે ભાજપના છે એ પણ સુરતમાં રહે છે અને સરકાર સુરતથી ચાલે છે અને દિલ્હીથી ચાલે છે. એટલે સુરત તક્ષશિલાનું આખી જે ઘટના બની અને ત્યાં ન્યાય નહીં મળ્યો, 5 વર્ષ પછી પણ એ લોકો ન્યાય ઝંખે છે. મિત્રો, અમે પાલભાઈ, જિજ્ઞેશભાઈ અને અમે લોકો માત્ર અહીંયા ટીઆરપીમાં પીડિત થયેલા લોકોના જ સંપર્ક કરીને એમના જ દુઃખ દર્દ માટેની લડાઈ મર્યાદિત રાખવાના બદલે અમે બીજા પીડિત પરિવારોને પણ મળ્યા. મોરબીના પીડિત પરિવારો સાથે બેઠક કરી, એમની વેદનાને સમજવાની કોશિશ કરી. વડોદરાના હરણીના પીડિત પરિવારોને મળ્યા, ત્યાં બેઠક કરી. તક્ષશિલાના પીડિત પરિવારો જે છે એને મળ્યા. બધાની એક જ વાત આવે છે કે અમને જીવતા જીવ ન્યાય મળે, અમે જીવીએ છીએ ત્યાં સુધીમાં ન્યાય મળે. ન્યાય આવશે, કદાચ અમે નહીં હોય અને આરોપી પણ નહીં હોય, ના ફરિયાદી હોય ના.